એક બે નહીં પરંતુ 25-25 ગામની જે સમસ્યા છે, અગાઉ 60 કરોડ જેટલા રૂપિયા તે કામ માટે ફાળવી દેવામાં આવ્યા હતા, એટલે કે કુલ 80 કરોડ જેટલી રકમ ટોટલ થશે અને લગભગ એક જ મહિનામાં આ કામ શરૂ કરી દેવામાં આવશે. જે હળવદના કેટલાય જાગૃત નાગરિકોએ લેખિતમાં રજૂઆત કરેલી હતી. નમસ્કાર મિત્રો, હળવદના ધબકાર પ્લેટફોર્મ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે ગામડાઓની સમસ્યા વિશે. એક બે નહીં પરંતુ 25-25 ગામની જે સમસ્યા છે, કહી શકાય કે માથાના દુખાવા સમાન જે સમસ્યા વેગળવાવ ફાટકની છે, જ્યાં ફાટકે લોકોને કેટલી વાર અટવાઈ રહેવું પડે છે. 25-25 ગામના લોકો જે રાહદારીઓ સવારથી લઈ સાંજ સુધી ત્યાં પસાર થતા હોય છે અને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ આ હજી સુધી આ ફાટકની જે સમસ્યાનો હલ નથી આવ્યો. તો આ બાબતે આજે વિસ્તૃત વાત કરવી છે. મિત્રો, સૌપ્રથમ જોવી કે આ કયા કયા ગામને નડતી આ સમસ્યા છે, તે ગામોના નામ જોવી. નામ જોવા જઈએ તો નવા ઘનશ્યામગઢ, અમરાપર, નવા અમરાપર, ચાડધ્રા, મિયાણી, માયાપુર, ટીકર, ઘાટીલા, અજીતગઢ, માનગઢ, ખોડ, ઇંગોરાળા, જોગડ, કીડી, ઈસનપુર, નવા ઈસનપુર, વેગડવાવ, શ્રીજીનગર, બુટવડા, લીલાપુર, મંગળપર, ઘણાંદ, રણમલપુર, માલણિયાદ ને નવા માલણિયાદ. આટલા ગામો જે છે તે આ ફાટકથી પસાર થતા હોય આટલા ગામના લોકો. મિત્રો, આ વેગડવાવ ફાટક તેમજ ધોરાણી ફાટક, એટલે બે ફાટકની વાત છે, જે એમાં જોઈ આપણે કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે, કેટલા લોકો કયા પ્રકારના હેરાન થઈ રહ્યા છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, નોકરી કરતા કર્મચારીઓ, આ ગામોમાં જેમના સગાવાલા રહેતા હોય છે ત્યાં મહેમાન ગતિ કરવા જતા આ બાજુના રહેતા લોકો પણ આ સમસ્યાથી પરેશાન છે. અને આ ગામોમાં વસતા લોકો જે હજારોની સંખ્યામાં છે, 25 ગામના લોકો, તે પણ સંપૂર્ણ આમાં હેરાન થઈ રહ્યા છે. હોસ્પિટલે જતા દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. મીઠા ઉદ્યોગ તે છે તેના સામા કાંઠે રણ હોવાથી તે રણમાં જતા તમામ વાહનો છે તેને પણ ઘણીવાર ત્યાં ફાટકે ઊભું રહેવું પડતું હોય છે. દૂધના વાહનો, ખેડૂતો જે માર્કેટિંગ યાર્ડે આવતા હોય તે તમામ ખેડૂતો છે તેના ટ્રેક્ટરો જે કપાસ સહિતના પાકો ભરેલા કેટલી વખત ત્યાં અટવાઈ જતા હોય છે. આ બધાનું પેટ્રોલ ડીઝલ તે માંડીને કિંમતી સમય પણ વેડફાય છે. સ્મશાન સામે હોય છે તો ઘણી વખત તો સ્મશાન યાત્રા પણ ફાટકે અટકી જતી હોય છે. ભવાની ભૂતેશ્વર સાતમ આઠમનો મેળો થાય છે, એ મેળા વખતે ત્યાં પણ આ ફાટકને કારણે લોકો મજા માણવા જતા હોય છે, પણ તે પણ લોકો અટકી જતા હોય છે. ઢોરા વિસ્તારમાં તમામ લોકો જે છે તે શ્રમિક પરિવાર છે, તેઓને સવારે વહેલા 5 વાગે કામે જવાનું હોય છે, પરંતુ ત્યાં ફાટકે આવે તો ફાટક બંધ હોય છે, એ લોકો સમયસર પહોંચી નથી શકતા. જે પાટો ટપીને ફાટકને કારણે હળવદ છે તે એ બાજુ ક્યારેય વધ્યું જ નહીં, કારણ કે તે જમીનોના ભાવ પણ ત્યાં કોઈ દી ન વધ્યા. જો ઓવરબ્રિજ કરવામાં આવે તો તે એ બાજુ પણ હળવદ આગળ વધી શકે તેમ છે.
મિત્રો, હળવદના નેતા તેમજ હળવદના કેટલાય જાગૃત નાગરિકોએ લેખિતમાં રજૂઆત કરેલી હતી કે જે વેગડવા ફાટક છે ત્યાં ઓવરબ્રિજ કરવામાં આવે, તેમજ ઢોરાની જે ફાટક છે ત્યાં અંડરબ્રિજ કરવામાં આવે. અને આ બધી રજૂઆતને ધ્યાનમાં લઈને અગાઉ 60 કરોડ જેટલા રૂપિયા તે કામ માટે ફાળવી દેવામાં આવ્યા હતા, પરંતુ આ કામ છે એ ઓરંભે ચડ્યું છે, અટકાઈ ગયું છે. કામ ક્યાં અટકાણું હતું ને એની ચર્ચા કરવા જઈને તો પેલા 60 કરોડ રૂપિયા જે છે તે સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી હતી, 60 કરોડ જેટલા રૂપિયા ફાળવી દેવામાં આવ્યા હતા, પરંતુ આ 60 કરોડ રૂપિયાથી એ કામ સંપૂર્ણ પૂરું નથી થઈ શકે એવું, એના માટે વધુ નાણાં જેમાં ફળવાય એ માટેમાં પ્રોસેસમાં એમાં વાર લાગી છે એવું અમે કચેરીમાંથી સાંભળવા મળ્યું છે. ત્યાં તપાસ કરી હતી ત્યારે તપાસમાં એ બાબત સામે આવી છે. જોકે કેમ વધુ પૈસાની જરૂર પડી એ વાત કરવા જઈએ તો જે રેલવે લાઇન છે તે રેલવે લાઇન જે ડબલ ટ્રેક ત્યાંથી પસાર કરવામાં આવ્યા છે, તેને લઈને ત્યાં ટીસી અને ટીસીના જે વીજ વાયરો જે ટ્રેન ચાલતી હોય છે જે વીજ ઉપરથી, તો એમાંથી એ પસાર કરવામાં આવ્યા, એટલે થોડું જે અગાઉનો જે પ્લાન હતો એમાં આગુ પાછું થયું છે, એટલે કે પૈસાની વધારે જરૂર નાણાંની એમાં પડવાની છે. એટલે તે 20 કરોડ જેટલા વધુ નાણાં એમાં જો ફાળવવામાં આવે તો ટોટલ 80 કરોડના ખર્ચે ઓવરબ્રિજ તેમજ ઢોરાણી ફાટક છે તે જે અંડરલાઇન જે છે તે બ્રિજ કરવામાં આવે તો એના માટે ખાસ અટકાણું હતું એના માટે. તો અત્યારે અમે એ પણ માહિતી મેળવી છે, ધારાસભ્ય સાથે વાતચીત કરી તો એમણે કહ્યું છે કે આવતા અઠવાડિયા સુધીમાં જે કેબિનેટ આવનારી મળવાની છે તેમાં 20 કરોડ જેટલી વધારાની જે રકમ છે તે ફળવાય છે, એટલે કે કુલ 80 કરોડ જેટલી રકમ ટોટલ થશે અને લગભગ એક જ મહિનામાં આ કામ શરૂ કરી દેવામાં આવશે, તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે તેવી પણ માહિતી ત્યાંથી મળી રહી છે. મિત્રો, કોઈ કારણોસર અત્યાર સુધી તો આ કામ અટક્યું હતું, પરંતુ એ કામનું જે આગળ જતા ક્યાંય હજી પાછો 2-6 મહિના ન થઈ જાય, 12-6 મહિના ન થઈ જાય તેનો પણ ખ્યાલ રાખજો. અમે તંત્રને કહી છીએ, અમે નેતાઓને કહી છીએ કે આ કામ બને એટલી ઝડપી પૂરું કરવું જરૂરી છે, કારણ કે 25-25 ગામના લોકો હેરાન થઈ રહ્યા છે. કેવા પ્રકારના અગાઉ આપણે જે વાત કરી એ પ્રમાણે હેરાન થઈ રહ્યા છે. મિત્રો, આ જે ફાટકના છે તે પ્રક્રિયાના કાગળો એ કચેરીમાં ત્યાં અમે તપાસ કરી તો જો આ ફાટકને ઉપર ઓવરબ્રિજ અને અંડરબ્રિજ થઈ જાય તો ખૂબ સારું કામ થઈ જાય. એટલે અમે ખાસ એ પણ જાણ્યું છે કે આના કાગળોની પ્રક્રિયા કોણ કોણ કરી રહ્યું છે. તો હળવદના જે ધારાસભ્ય છે પ્રકાશ વરમોરા, તેમજ નગરપાલિકાના પ્રમુખ છે જે ફોરમબેન રાવલ અને તેમના પતિ જે વિશાલભાઈ રાવલ અને તપનભાઈ દવે, આ લોકોની જે ટીમ છે તે અલગ અલગ જગ્યાએ જે કાગળો જ્યાં સમયસર મેકવાના હોય, ત્યાં માંગ મેકવાની હોય તેને લઈને તે મહેનત કરી રહ્યા છે તેવું પણ અમને કચેરીઓમાંથી જાણવા મળ્યું છે. એટલે અમે અભિનંદન પાઠવી છે. જો આ કામ પૂરું કરો તો, નહીં તો અમે પાછા ફરી એક મહિના પછી ફરીને આના પર મહા ચર્ચા કરશું.